હેર વિસ્તાર જ એવો છે કે જે ઓછામાં ઓછું એક લાખ કરોડનું અંદાજિત નુકસાન છે કૃષિમંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે જ્યાં પાણી ભર્યા છે તો એનો તો સર્વે થયો નથી ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકાર શ્રીના પ્રવક્તા શ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નથી થઈ તો આજે સર્વે કેવી રીતે પૂરો થઈ ગયો પાક વીમા યોજના જે અમલમાં હતી એ આખી આખી ક્યાંય કરતાં ક્યાંય છે જ નહીં એટલે ખેડૂતોના પોતાના હકો ક્યાંય ને ક્યાંય છે નહીં સરકાર માત્ર અને માત્ર ખેડૂતોની મજાક કરતી સહાયની જાહેરાતો કરે છે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે જે ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના બદલે સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવું જોઈએ કારણ કે અતિવૃષ્ટિને લઈને જે ખેડૂતોનું નુકસાન થયું છે તેની આગળ આ ત્રણસો પચાસ કરોડનું પેકેજ કંઈ જ નથી અને નિવેદન કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલીયા દ્વારા આપવામાં આવ્યું છે નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મીક્ષા ગુજરાતમાં જૂન જુલાઈ દરમિયાન અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ હતી જેના કારણે ખેડૂતોનો પાક બળી ગયો હતો ત્યારબાદ ખેડૂતોએ સરકાર સમક્ષ રાહત પેકેજની માંગ કરી હતી તે વચ્ચે આજે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ત્રણસો પચાસ કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી અને આ જાહેરાત બાદ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ સરકારની વિરુદ્ધમાં પેકેજ અંતર્ગત અનેક આક્ષેપ કર્યા હતા તો ચાલો સાંભળીએ પાલભાઈ આંબલિયા દ્વારા શું જણાવવામાં આવે આજે રાજ્ય સરકાર શ્રીએ ખેડૂતોને જે પાક નુકસાનીને જમીન ધોવાણ થયું છે તેનું ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે આ ખેડૂતોની ઠઠ્ઠા મશ્કરી કરતા હોય ખેડૂતોની હાંસી ઉડાડતા હોય એવું બહુ સ્પષ્ટ લાગે છે કારણ કે એકલો ઘેર વિસ્તાર જ એવો છે કે જ્યાં ઓછામાં ઓછું એક લાખ કરોડનું અંદાજીત નુકસાન છે તો એના સિવાયના બાકીના નવ જિલ્લાઓનો તમામને સાથે સમાવેશ કરી અને જે નુકસાન અને નુકસાનીમાં પણ જે પ્રતિ હેક્ટરે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવ્યા છે સરકારશ્રીના ધારાધોરણો સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એક ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું બે લાખ પંચોતેર હજારનું નુકસાનની સામે સરકારે માત્ર અગિયાર હજાર રૂપિયા જે આપ્યા છે આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે સૌથી મોટી દુઃખની વાત એ છે કે હજી તો ચાર દિવસ પહેલાં કૃષિ મંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે જ્યાં પાણી ભર્યા છે તો એનો તો સર્વે થયો નથી ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકાર શ્રીના પ્રવક્તાશ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નહોતી થઈ તો આજે સર્વે કેવી રીતે પૂરો થઈ ગયો કેવી રીતે સર્વેનો અંદાજ થઈ ગયો અને કેવી રીતે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે સરકાર બે હજાર પાંચસો રૂપિયાની વધારાની સહાયની વાત કરી અને આરે આરે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ પ્રતિ હેક્ટરે પચીસ હજાર આપવાના હતા એ વાતને તો ઉડાડી દે છે સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અને પાક વીમા યોજના જે અમલમાં હતી એ ક્યાંય કરતા ક્યાંય છે જ નહીં એટલે ખેડૂતોના પોતાના હકો ક્યાંય ને ક્યાંય છે નહીં સરકાર માત્ર અને માત્ર ખેડૂતોની મજાક કરતી સહાયની જાહેરાતો કરે છે એટલે કિસાન કોંગ્રેસ આનો વિરોધ કરે છે અને હારે હારે સરકારને સ્પેશિયલ પેકેજ માટે ઘેડ વિસ્તારને અલગથી સ્પેશિયલ પેકેજ આપવામાં આવે તેવી અમારી માંગ છે